ના બે પૈડા જેવું છે, હરખા હાલવા જોઈએ. અવાજ આવે કોક વખત કીચૂડ કીચૂડ. અને લગ્ન જીવન છે ઈ પાછું લાઈટ જેવું જ છે. હવળા સેડા આવે તો જ અજવાળું થાય, નકા આખી જિંદગી ભડમ ભડા. કાં રહોડામાંથી હા હાણસી આવતી હોય, કાં તવીતો આવતો હોય. એક ઘરમાં બે જણા ઝઘડતા હતા ને મેં પૂછ્યું, મેં કીધું કેવું હાલે છે? મને કે અખંડ મોજ હાલે છે. એટલે આ કીધું ચોવીસ કલાક ઝઘડો છો ને અખંડ મોજ? મને કે ઈ વેલણનો ઘા કરે ને જો સબી જાય તો ઈ ખુશ, ને નો સબે તો હું ખુશ. પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં આમ તો વચ્ચે બા પ્રોગ્રામ હતો મારો આ બાજુ, એટલે ત્યાં બાર વાગ્યા સુધી મારો વારો ન આવે ને ત્યાં સુધી બધા કલાકારોએ વાત કરી કે પહેલા આપણામાં સંસ્કાર હતા, પહેલા આપણામાં સંસ્કૃતિ હતી, પહેલામાં આપણામાં લાજ હતી, ઓમ હતું તેમ હતું. બાર વાગે મારો વારો આવ્યો, મેં કીધું આ બધું હતું એ તમારે જોવું છે, આ તમે બધી વાતો કરી ઈ જોવું છે? તો મને કે ચો છે? મેં કીધું આવો અમારા વાવ, થરા, દિયોદર, ધોનેરા, આજ પણ અમારી કોઈ પણ સમાજની બેન દીકરી હોય અને એના પતિથી કોઈ પણ સમાજનો એના પતિથી મોટો હોય એટલે અમારી બેન દીકરી એના પતિથી જે કાંઈ પણ મોટો હોય ને એની લાજ કાઢે છે. ભલામણા આ ધરતી હજી લાજ હંગરીને બેઠી છે, ઈ અમારો મલક છે. આ ધરતી ઓઢણી ઉડે ઉડે ને ઉડી જાય ઈ ગીત અમારા નથી. અહીં તો એક વાર ઓઢણી ઉડે એટલે એની માથ ખીલા ધરબી દેવામાં આવે છે. ઈ મલક છે અમારો. અને તો એવા ગીત આયા છે, બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. એટલે આ ઘરી બે ડૂબો બોધો, બે બી હરપણ મૂડમાં આવશે. હે, એટલે આપણી પરંપરાનો નશો હોવો જોઈએ, આપણી સંસ્કૃતિનો નશો હોવો જોઈએ, બીજા નશા કરવાની જરૂર ન પડે આપણે. હે, આપણે કોકને એમ પૂછો કે જાફરી સિગરેટ કે કોઈ કરતું હોય તો કે મને મૂડ નથી એટલે થોડું, એટલે આ મૂડ આ ધરતીની માથે આયા, આ ધરતી જ એવી છે કે આ મૂડ જાવો જ ન જોઈએ ને મૂડ જાય ને પછી આવે જ નહીં. અને આજના યુવાનો પાછા નથી કહેતા, આ સિંહના ટોળાને ખૂબ ગીત વાગતા હોય છે, પણ સિંહને કોઈ દાડો એન્ટ્રી પાડવાની જ ન હોય.
ઈ તો બાવળના કે બુરડીના ઝેડ આડો બેઠો હોય ને જો શરત માથે પડે ને તો હે દઈને ખાલી આટલું જ થાય, મોતિયાના વાંછના મોતિયા નીકળી જાય. સિંહને કોઈ દાડો એન્ટ્રી ન પડવાની હોય ભલામણા. મૌન તમે ચઈ ધરતીની માથે જન્મ્યા છો ને એનું ગૌરવ લઈને જીવજો. અને અત્યારે તો એવો સમય આવી ગયો છે કે વીસ વર્ષનો થઈ જાય પછી પૈણી જાય અને પછી એના બાપને કે એકચ્યુઅલી મારી જિંદગી મારી જિંદગી છે, હવે એમાં તમારે દખલ ન કરાય. આ ખહુર મોટું એમને એમ છું. અને આ મોબાઈલ આયા છે, જેનો નાનો છોકરો છે ને, કારણ કે અત્યારથી બા આવો સમય બગડી ગયો છે, વીસ વર્ષ પછી કેવો આવશે તમે પસાર કરો. એટલે જેનો નાના છોકરા છે ને બધાનો નવરાવતાના ધોવરાવતાના ફોટા પાડીને રાખજો. વીસ વર્ષ પછી સો ટકા એમ કહેવાનો છે કે તમે મારા હારું કરીને શું કર્યું, તાર ફોટા વતાડવાના કા ખહુર મોટું એમને એમ નથી છું. ઘણી મહેનત પડી છે. એટલે હું કાયમને માટે કહું છું કે તમારા માવતરના પગ તમે નહીં દબાવો ને તો હજાર વાર ચાલશે, પણ આ દુનિયામાં કોઈ કોમ એવું ન કરતા કે આપણા માવતરને ઓપડા હાટું થઈને કોકના પગ દબાવવા પડે. હે તો પગ દબાયા બરોબર છે. બાકી ઘેટી માં હોય કે બાપ હોય અને કોકની આગળ જઈને એમ કે માફ કરો હવે મારું છોકરું ભૂલ થઈ ગઈ, અરે ધિકાર છે આપણા જીવતરની માલિપા ભલામણા, ધિકાર છે. શું આ પરંપરા વાળો દેશ છે ભલામણા, ભલીઓ વીણના ભલા, અરે કોઈ દી નાગડા નર નો નીપજે, અહીં તો મનહર મુખે માનુનીન ગુણિયલ હોય ગંભીર, અણકુખે નર નીપજે વત વંકડ મૂછા વીર. આભને ટેકા દે ને એવા ધરતીની માથે પેદા થયા છે. અને આપણે તોય કોણ મૂડ નથી, નશો નથી. નશો આ ધરતીનો હોવો જોઈએ, નશો મારીને તમારી પરંપરાનો હોવો જોઈએ. હે અને અત્યારનું છોકરું તો અડધું તો ભણતર ભણી જન્મે જ છે, મરી ગયા આપણે આ નાકોન બીબલીયું ગઈ ગઈ. હું ઘણી વાર કહેતો હું છું કે આપણે આપણા છોકરાને જોવો તો આપણને ખુદને પસાર થાય છે કે હજી વીસ વર્ષ વહેલા આવતા રહ્યા છે. ઘણી હાહુ નથી દીકરીઓ, વહુ થોડું જે કાંઈ હવે નવો નવી પરંપરા આવી એ પ્રમાણે પહેરે એટલે હાહુમાં બેઠા બેઠા બાળે હવે જુઓ શોખ કરે છે, એટલે શોખ છે ને ઓલી બળતરા થાય છે કે અમારા જમાનામાં ચમ કોઈ ન આવ્યું, ડખાયા ના છે કે રહી ગયા.
અને અત્યારની હાહુ બે બાજુથી ચૂકી છે, કારણ કે ભૂતકાળે ખરાબ ગયો અને ભવિષ્યકાળે ખરાબ જ આવવાનો છે. એવા કદે સડાયા છે. અને એમાં પાછું મોદી સાહેબનું રાજ. ભાઈઓ બહેનો સાડા દસ વાગે હવે ખાલી ભાઈઓ બહેનો કે તો આખા ભારતના ધબકારા વધી જાય કે આ ડોહો શું બોલશે. અને ઈ ચમ બોલે છે બા ખબર છે? કારણ કે એને ઘરે કોઈ ડખો નથી ને એટલે. ઓ આપણે પેલું ઘરે પૂછવું પડે કે ઓમ થાય ઓમ થાય કે ના, એમ ન થાય ન થાય ન થાય. બે અમદાવાદ પ્રોગ્રામ હતો ને, અને પછી પતિ પત્ની આમ બે જોડમ જોડા બધા ખુરશીઓમાં બેઠા. અને પછી ઘરેથી કહીને આવેલું કે હું કહું ને એટલા જ દાંત કાઢવાના, પછી ગમે એવો જોક્સ કહો ને તો સુમિતા હસું, એટલે સુમિતા કહેશે સેજ સ્માઈલ, તો પછી એટલું જ હસવાનું. અને અમુક તો પાછા હવે નવી ફેશન આવી બકા તમારી થાય. અને હવે અમુક તો પાછા હમણાં એક જમાઈએ એના હહરાને ફોન કર્યો કે બાપુજી મજામાં? કે મજામાં. તો કે તમે મને એમ કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, તાર મને એમ થતું હતું કે તમે એમ કહો છો કે મારી દીકરીનું ધ્યાન રાખજો, પણ હવે મને આ બાર મહિના ચેડ સમજાય છે કે તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો.
હાય દયા.
હે? પછી હા હારે હોમો જવાબ આલ્યો કે કુમાર કે હા, કે તમારી પાસે જે કટફિશનો છે ને, કટફિશ એક જ, એનો આખે આખો તાકો મારી પાસે છે. હમણાં ત્રણ મહાત્મા કુંભના મેળા મળ્યા, ભેગા છે બાબુલાલ, ત્રણ મહાત્મા ભેગા છે. બાબુલાલે મારે પૂછ્યો એટલે કે તમે એક જ શકલ ના દેખો છો, તમે આ સાધુ બન્યા. સાધુઓ માફ કરજો, આ તો સોશિયલ મીડિયાનો તો સંત થવરાતું છે જ નહીં, સંત તો થઈને આવે જ છે. ભાદરવા મહિનાની બાજરી વાટ તો ભીંસ પડે ને ભગવા પહેરી લે અને સંત ન કેવરાય હો, ઈ હતા પાછા. એટલે બાબુલાલ કહેલા તમે ત્રણે એક જ જેવા લાગો છો, તો આ તમે સાધુ છે એની પેલા શું હતા? કે ત્રણે ત્રણ હગા આઢું, એક જ કંપનીમાંથી છેતરાયેલા માણસો. પણ હાલ્યું જાય છે બધું ઓઠે ગઠે.
અને આ જગતમાં હેલા મેલું હોય તો જો કોઈ હેલા મેલું હોય ને તો એ સલાહ હાલવી છે. અને બધાને એમ જ છે કે આ બધું બીજા માટે છે, આપણા માટે નથી. પણ હવે સાજિંદાઓ, અમારા સાજિંદાઓને વિનંતી કરું કે આવો, એટલે તમે બધાએ જેની આતુરતાથી રાહ જોઈને બેઠા છો એવા માયાબેનને મારે વિનંતી કરવી છે, એટલે પધારો. તમારો.